નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 25/9/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2900થી 3535 રૂપિયા, રાયડો 1010થી 1475 રૂપિયા, ચણા 850થી 1050 રૂપિયા, મેથી 500થી 810 રૂપિયા, અડદ 1055થી 1055 રૂપિયા, મગ 1000થી 1600 રૂપિયા, તુવેર 500થી 970 રૂપિયા, ધાણા 1190થી 1210 રૂપિયા, જુવાર 522થી 781 રૂપિયા, વરિયાળી 1130થી 1435 રૂપિયા, બાજરી 280થી 350 રૂપિયા, તલકાળા 3025થી 4090 રૂપિયા, તલ સફેદ 1550થી 2325 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 551 રૂપિયા, મગફળી 700થી 725 રૂપિયા, કપાસ 1050થી 1597 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.